Roll camera.
લ્યા એ મગન, આજ તો બીડીયું લાયો 300 વાળી.
હા. હા.
ઓલા ખબર ડોહા ભંદન બોલતા હોય એ સાંજ મહિને ચોરીને લાયો.
ઉહે. હા.
આજ તો આપણે બે બીડીયું પીવો.
રેડ તો આજ હા.
એ આપણે આય બે, હા, કોઈ નહીં આવતું.
હા.
આ વાડે કોઈ આવતું નહીં. આ બીડીયું પીવો. લે, આ એક બીડી તારી, આ એક બીડી મારી. બાકસ બાકસ પાછો. આલે બાકસ હા. લે હવે તું હળગા. હવે ને પીવો હવે. ચા હળી પી પી. બીડી પી બીડી. બીડી હળગી.
લે હન્નબા, તમારા છોકરા બીડી પીવે છે.
હે, મારા છોકરા તો મને એમ કહેતા હતા હું કે ગામમાં જવરો છું.
આ બીડી પીવાના બે છોકરા હે તો બે બે અહીં હોય કે બેઠા ઓટલે.
ચા કન છે? હે.
ઓય, હેડો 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 હેડો, તમે બતાવ.
હેડ તાર હેડ બટી.
છોકરા બે બે બીડી.
એ મારો રોયો.
કાકા, એ કાકા, કાકા પકડો કાકા, કાકા, એ કાકા લાયો કાકા.
એ મારો ગામમાં ગામમાં ગામમાં.
બરાબર.
એ મારો રોયો, તમે કે હું ગામમાં જોયો કે
આ કાકા ભૂલી ગયો કાકા.
મારા છોકરા તમે બગાડો છો? હે, બરાબર પહોંચીને મારવા છે, બિયાન બિયાન પહોંચીને મારવા છે. એટલે આને પહોંચ્યા ને, આને પહોંચ્યા ને,
અમનબા લાવ સમનબા. સમનાબા લાવ સમનાબા તમે.
આને પહોંચ્યા ને, આને પહોંચ્યા ને. બિયન મકુડા ઉભરા મકુડા બિયાને બિયન મકુડા ઉભરા વાત તો કાસ્તા લેતો હોય, કાસ્તા લા.
ચેવડો કાસ્ટેલ આવે.
આ કાસ્તા લેતો હોય, કાસ્તા લા. આ કરો ચેડી દેતો કરો.
કાકા, કાકા, માર બેન કેરીશ તમે ઓય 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 થાલું છો પાછા. ઓલી રમકુડી રમકુડી વાળું માર બેન કેરી.
લ્યા, બીડી પીવો તમે?
હવે છે લાગે કઈ ખુશ હોય
હે, આ તો બીડી પીવો હે, બીડી પીવો હે, બીડી પીવો હે, બીડી પીવો હે.
લાગે. હા.
તો કાકા તો.
અલા મને નથી અડે તમાર.
અલ્યા એ તે અમન કાલી માર કાકાને મરાયા હતા ઈન. હા તો અલ્યા ભયા આને મરાયા હતા.
ના ના, હાર્યો નતો.
માર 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 માર. અલ્યા ભાઈ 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 ઉલો ભાઈ.
સમનાબા સમનાબા, તમારા છોકરાએ મને મારે ખબર દોડે બીડી પીધા હતા એટલે મેં તમને તેલ ને એટલે મને માર્યો.
બટે. હા, અલ્યા અલ્યા, કેટલો માર્યો છે?
અરે તમે મારવા હા, હેડા તું ને પછી આમ વાળ લગાડી.
અલ્યા, મારા છોકરાને લાવવું પડશે બટી.
આ પગે લગાડી.
તો હતા હવે આપડા બટી ટેકો કર થોડો કે અડાતું નથી.
આ બેઠા પડો.
હા, હર્યા તા.
હવે તમારા છોકરા.
આ ચિયો આ જા મોટો આ ભાગું
આને મારી નાખ આને. કિશન, આ તો મરી ગયા.
હવે બરાબર.
હવે હે દોડ ને પોલીસ લઈ જશે. દોડ દોડ દોડ. કૂતરા. હેલો, વિડિયો બની ગયો.